નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. લોકસભા ચૂંટણીમાં પહેલા તબક્કામાં એકતાલીસ ટકા ઉમેદવારો પર ગુનાહિત કેસો. યુનોની સુરક્ષા પરિષદમાં ભારતને કાયમી સદસ્યતા મળશે, અમેરિકાએ આપી પ્રતિક્રિયા. કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા આણંદ બેઠક પરથી ભરશે ઉમેદવારી પત્ર. જમ્મુ કાશ્મીરમાં મજૂરો પર આતંકવાદીઓએ કર્યો ગોળીબાર. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના પાંચ વર્તમાન અને સાત ભૂતપૂર્વ ધારાસભ્યો પર દાવ લગાવ્યો. ગેરકાયદેસર અમેરિકા જનારા ભારતીય નાગરિકનું ડિટેન્શન સેન્ટરમાં મોત. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાના રાજીનામાથી આપને મોટો ઝટકો. કેજરીવાલના જેલવાસથી આપને સહાનુભૂતિનો લાભ ન મળતા હવે સુનીતા કેજરીવાલ ઇમોશનલ અપીલ કરશે. સીમા હૈદરના પાકિસ્તાની પતિ ગુલામ હૈદર દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર જિલ્લા કોર્ટની ફેમિલી કોર્ટે સમન્સ આપ્યું. લોકસભા ચૂંટણી આજથી, પ્રથમ તબક્કાનું મતદાન, એકસો બે બેઠક પર એક હજાર છસો ને પચીસ ઉમેદવારોની અગ્નિ પરીક્ષા. બંગાળમાં રામનવમીની શોભાયાત્રામાં હિંસા, બીજેપીએ એનઆઈએની તપાસની કરી માંગ. ગીરની પ્રખ્યાત કેસર કેરીના શોખીનો માટે માઠા સમાચાર. ગત વર્ષની સરખામણીએ આ વખતે કેસર કેરી માર્કેટમાં માત્ર ચાલીસ ટકા આવતા ભાવમાં વધારો. ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે રાજકોટમાં ઓબીસી સમાજના કાર્યક્રમમાં પુરુષોત્તમ રૂપાલાનું મોટું નિવેદન. ગૂગલે ફરીથી ઘણા કર્મચારીઓની છટણી કરી, આનાથી ભારતના કામ પર અસર પડશે કે નહીં તે કોમેન્ટ કરીને જણાવજો. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સના યુઝરોને હવે પ્લેટફોર્મ પર લાઇક, કોમેન્ટ અને પોસ્ટ પર ચૂકવણી કરવી પડશે. કેરળમાં મોક પોલ દરમિયાન ભાજપને ઈવીએમમાંથી મળ્યા એક્સ્ટ્રા વોટ, સુપ્રીમ કોર્ટે આપ્યા તપાસના નિર્દેશ. વસ્તી વિસ્ફોટ, ચીનને પાછળ રાખીને એકસો ચુમ્માલીસ કરોડની વસ્તી સાથે ભારત વિશ્વમાં પ્રથમ નંબરે. ગુજરાતમાં હીટવેવની આગાહી, પોરબંદર, જૂનાગઢ અને ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ જાહેર. ટેક્સટાઇલ કમિશનર રૂપ રાશિએ મુંબઈ ખાતે મિટિંગ બોલાવી વિવિધ ટેક્સટાઇલ સંગઠનો પાસેથી ટેક્સટાઇલ મશીનરીનો ડેટા માંગ્યો. ઈરાનના હુમલાનો વળતો જવાબ, ઇઝરાયેલના ગાઝા પટ્ટી પર ચોવીસ કલાકમાં ચાલીસ હવાઈ હુમલા.
રામનવમીના પૂર્વે સીએમ યોગીએ ગોરખનાથ મંદિરમાં કર્યું કન્યા પૂજન. પ્રિયંકા ગાંધીનો બીજેપી પર કટાક્ષ, કહ્યું જો ઈવીએમ સાથે છેડછાડ નહીં થાય તો ભાજપને એકસો એંસીથી વધુ બેઠકો નહીં મળે. મોદીની ગેરંટી સામે કોંગ્રેસની ગેરંટી કાર્ડ રજૂ કરતા ભાજપની ચૂંટણી પંચમાં ફરિયાદ. ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટે આપી મોટી રાહત, બાર જૂન સુધી નર્મદા જિલ્લામાં કરી શકશે પ્રવેશ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આગામી સપ્તાહે રાજકોટમાં ક્ષત્રિય વિવાદથી થયેલા ડેમેજ કંટ્રોલ માટે કાર્યરત સંમેલનને સંબોધશે. સરકાર પર મૂડીવાદીઓનો અંકુશ વધ્યો, ખેડૂતોને ભાજપના ઢંઢેરામાં વિશ્વાસ નથી: રાકેશ ટિકૈત. સાયબર ક્રાઇમને રોકવા કેન્દ્ર સરકારે બનાવ્યો જબરદસ્ત પ્લાન, ફ્રોડ કરનારાઓની હવે ખેર નહીં. રાજુલામાં નગરપાલિકા દ્વારા માંસ મટન વેચતા વેપારીઓની દુકાનોને સીલ કરવામાં આવી. વાઘોડિયા વિધાનસભા બેઠક પર જામશે ત્રિપાંખીયો જંગ, બીજેપી આઈએનસી સામે મધુ શ્રીવાસ્તવ અપક્ષ ઉમેદવારી નોંધાવશે. વિદેશમાં વસતા આઠસો પચાસથી વધુ મતદારો મતદાન કરવા આવશે ગુજરાત, ચૂંટણી પંચની વેબસાઇટ પર રજીસ્ટ્રેશન શરૂ. ડીએમાં પચાસ ટકા વધારો કર્યા બાદ હવે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એચઆરએ વધશે. બેંગ્લોરમાં આ મહિલાએ બસો સિત્તેર વખત ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો, હવે નવા એક્ટિવાની કિંમત કરતાં પણ વધુ દંડ ભરવો પડશે. રશિયન પ્રાઇવેટ સેના વેગનરમાં કેમ ભારતીય યુવાનો જોડાઈ રહ્યા છે? યુરોપમાં ચાલી રહેલા યુદ્ધમાં ગુજરાતી યુવાનના મોત બાદ થયો મોટો ઘટસ્ફોટ. મોરબીમાં રામનવમીના દિવસે નોનવેજ વેચવા ઉપર પ્રતિબંધ મૂકવા હિન્દુ સંગઠનની માંગ. Bank ગ્રાહકોને લોન વ્યાજ વિશે સરળ શબ્દોમાં મુખ્ય તથ્યોની વિગતો આપશે આરબીઆઈ. ગુજરાતમાં આપના ઉમેદવારના પ્રચાર દરમિયાન રડવા લાગ્યા ભગવંત માન, કહ્યું જેલના તાળા તોડવામાં આવશે, કેજરીવાલને છોડવામાં આવશે. લોકસભા ચૂંટણીમાં આપના સ્ટાર પ્રચારકોની યાદીમાં અરવિંદ કેજરીવાલ બાદ બીજા ક્રમે સુનીતા કેજરીવાલ. ટ્રાફિકથી ધમધમતા બેંગ્લોરમાં હેબ્બાલ ફ્લાયઓવર સત્તર એપ્રિલથી ચાર મહિના માટે રહેશે બંધ, ટુ વ્હીલરો માટે છૂટ. કેન્દ્ર સરકારે શ્રીલંકા અને સંયુક્ત અરબ અમીરાતમાં વીસ હજાર મેટ્રિક ટન ડુંગળીના નિકાસ માટે મંજૂરી આપી. ઇલેક્ટ્રિક ટુ વ્હીલ ખરીદવું હોય તો પરફેક્ટ મોકો, ઓલાએ દસ હજાર રૂપિયા સસ્તું કર્યું સ્કૂટર. સીએમ યોગીએ અપરાધીઓને લઈને આપ્યું નિવેદન, કહ્યું ગુનેગારો માટે માત્ર બે જ જગ્યાઓ છે, જેલ અથવા નર્ક.
મંડી બેઠક પર જામશે ખરાખરીનો જંગ. કંગના રાણાવત સામે આ દિગ્ગજ નેતાને ટિકિટ આપવાની પ્રતિભા સિંહે કરી જાહેરાત. માલદીવે પ્રવાસીઓ માટે ભારતને વિનંતી કરી, ભારતના મુખ્ય શહેરોમાં રોડ શોનું આયોજન કરશે. પીએમ મોદીની જબરી ફેન બુલેટ રાની ફરીથી સરકાર લાવવા સમર્થનમાં એકવીસ હજાર કિલોમીટરની બુલેટ યાત્રા કરશે. ઉનાળામાં વીજળીની માંગને પહોંચી વળવા સરકારે ગેસ આધારિત પાવર પ્લાન્ટ કાર્યરત કર્યા. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયો યોજશે મહાસંમેલન, ડીસીપી કક્ષાના અધિકારીઓ સહિત બસો પચાસ પોલીસ જવાનો રહેશે તૈનાત. ઘૂંટણિયે આવ્યા મુઇઝુ, માલદીવે પ્રવાસીઓને આકર્ષવા ભારતમાં રોડ શો માટે માંગી પરમિશન. અમેરિકન સાંસદે પીએમની કરી પ્રશંસા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતનો ચહેરો બની ગયા. ગુજરાત સરકારે જારી કર્યો પરિપત્ર, હવે હિન્દુમાંથી બૌદ્ધ ધર્મ અંગીકાર કરવા પણ મંજૂરી લેવી પડશે. જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો પાછો મળશે, વિધાનસભાની ચૂંટણી પણ થશે. ઉધમપુરમાં પીએમ મોદીની બે મોટી જાહેરાત. રાજકોટ લોકસભામાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન બાદ આક્રોશ. આગ્રામાં ઉમેદવારના સમર્થનમાં યોજાયેલી બેઠકમાં આકાશ આનંદે કહ્યું, ભાજપ પાસે નોકરી માંગો, રાશન નહીં. દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાનું ષડયંત્ર, આપ મંત્રી આતિશીનો કેન્દ્ર પર મોટો આરોપ. બંગાળ સરકારે જીટીએ શિક્ષક ભરતી કેસમાં પાર્થ ચેટર્જીનું નામ લઈને પોલીસ ફરિયાદ દાખલ કરી. દર વખતે કૂદકા મારતા આપના સાંસદો ક્યાં ઘૂસી ગયા? અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ દસમાંથી સાત સાંસદો ગુમ. ધોરણ એકથી બારમાં શાળા છોડી દેનારા દોઢ લાખ વિદ્યાર્થીઓને ફરી ભણાવશે સરકાર દ્વારા સર્વે કરાશે. ઈરાનની ઇઝરાયલ પર હુમલો કરવાની ધમકીથી અમેરિકાની ઊંઘ ઉડી, નાગરિકોને આપી સલાહ. ચાર જૂન પછી ટેલિકોમ કંપનીઓ મોબાઈલ રિચાર્જના ભાવમાં પંદરથી સત્તર ટકા સુધીનો વધારો કરશે.